મારી સાથે પ્રચંડ અવાજથી ભારત માતાનો જયકારો લગાવીએ. મારી સાથે હાથ ઉપર ઉઠાઈ ભારત માતાની જય બોલીશું. બોલો ભારત માતા કી વંદે વંદે. મંચ પર ઉપસ્થિત જેમના નિમંત્રણથી હું અહીંયા આવ્યો છું એવા શ્રીમાન Jayesh Radadiyaજી, મારા સાથી મંત્રી અને પોરબંદર વિસ્તારના સંસદ સભ્ય, સૌરાષ્ટ્રના જ ભૂમિપુત્ર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાજી, ડોક્ટર રાઘવજીભાઈ, કુંવરજીભાઈ બાબરિયા, ભાનુબેન બાબરિયા, ગુજરાત રાજ્યના સહકાર મંત્રી ભાઈ જગદીશ વિશ્વકર્મા, દિલીપભાઈ સાંગાણી, ઇફકોના ચેરમેન શ્રી મગનભાઈ વડવિયા, ઉપાધ્યક્ષ Rajkot જિલ્લા બેંક અને કૃપકોના ડાયરેક્ટર, મંચ ઉપર ઉપસ્થિત સૌ ધારાસભ્ય, સંસદ સભ્ય અને સાતે જિલ્લા સહકારી સંસ્થાઓના અધ્યક્ષ, પદાધિકારીઓ અને આજના કાર્યક્રમમાં યહાં અહીં ઉપસ્થિત Rajkot જિલ્લાના હજારો હજારો ખેડૂત ભાઈ બહેનોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, આજે Rajkot શહેરમાં Rajkot જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની સામૂહિક સાધારણ સભા, વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું છે. બે હજાર એકવીસમાં અમરેલીથી આની શરૂઆત કરી હતી અને આજે જયેશભાઈએ Rajkotની અંદર આ વિશાળ સહકાર સંમેલન અને સહકારી સાધારણ સભાઓ કરી Rajkot જિલ્લાના સહકારી માળખાને ખૂબ સુદૃઢ કરવાનું કામ કર્યું છે. અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું.
મિત્રો, આપણે સૌ સહકારી ક્ષેત્રમાં કામ કરવાવાળા ગુજરાતના સહકારી કાર્યકર્તાઓ, દેશ આઝાદ થયો ત્યારથી સહકારી ક્ષેત્રની એક માગણી હતી કે કેન્દ્ર સરકારમાં સહકાર ખાતું બનાવવામાં આવે. આવડું મોટું સહકારી તંત્ર કૃષિ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી ચલાવતા હતા. નરેન્દ્રભાઈ ગુજરાતથી ગયા, દેશના વડાપ્રધાન બન્યા, બીજી વાર વડાપ્રધાન બન્યા અને બે હજાર એકવીસમાં કેન્દ્રમાં અલગ સહકારી ખાતું બનાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું. મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને વિનંતી છે, બે હાથ ઉપર કરી જોરથી કરતલ ધ્વનિથી નરેન્દ્રભાઈનો ધન્યવાદ કરીએ. એમના એક નિર્ણયથી કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધીના આખા દેશમાં કરોડો ખેડૂતો, કરોડો પશુપાલકો અને કરોડો માછીમારોને પોતાના પરસેવાનો નફો પોતાના ખિસ્સામાં આવે એવું તંત્ર મજબૂત કરાવવાની તક મળી છે. અને મિત્રો, આજે હું જે ભૂમિ પર છું, આ ભૂમિ પરના બે ખેડૂત પુત્રો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડીયા, આ બંનેની પ્રતિમાઓનું આજ અનાવરણ થયું છે. વલ્લભભાઈએ ન કેવલ Rajkot, સમગ્ર દેશના ખેડૂતોના સવાલો માટે હંમેશા લડાઈ લડી. Rajkot જિલ્લા કોઓપરેટિવ બેંકને એની સ્થાપના કરી, મજબૂત કરી, વિસ્તાર કર્યો અને વિઠ્ઠલભાઈએ લાંબા સમય સુધી આ બેંકની સેવા કરી, નાબાર્ડના અનેક એવોર્ડ જીતવાવાળી બેંકમાં પરિવર્તિત કરી. અને આજે આ બંને મહાનુભાવોના રસ્તે Jayesh Radadiya, આપણા યુવા ધારાસભ્ય પણ આ બેંકને મજબૂત કરવા માટે આગળ કામ કરી રહ્યા છે. અહીંયા Rajkot જિલ્લા દૂધ સંઘ લિમિટેડ, Rajkot જિલ્લા ખરીદ વેચાણ સંઘ, Rajkot જિલ્લા સહકારી કપાસ વિક્રી સંઘ, Rajkot જિલ્લા સહકારી પ્રકાશન પ્રેસ, Rajkot જિલ્લા સહકારી બેંકની સરાફી મંડળી, આ બધાની સામાન્ય સભા છે અને સહકારી સંસ્થાનો પરિચય શું? એનો નફો કોઈ મૂડીપતિઓના હાથમાં ના જાય, એનો નફો એક સામાન્ય ખેડૂતના હિતમાં વપરાય. હમણાં જ મંચ પર બેંકની દુર્ઘટના વીમાના બાવીસ લોકો, મેડિકલ સહાયના અનેક લોકો અને બેંકની કૃષિ સમાજ પુરસ્કારની નવ સોસાયટીઓને મોટરસાયકલ અને વળતર આપવાનું કામ થયું. ભાઈઓ ભાઈઓ બહેનો, સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી એ પરંપરા જયેશભાઈ રાદડિયાએ પણ ચાલુ રાખી. ભાઈઓ બહેનો, આ જિલ્લા બેંકને પાંચ વાર નાબાર્ડનો બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ, નાસ્કોપનો ડિકેટ એક દસકાનો શ્રેષ્ઠ એવોર્ડ, ચાર વાર ઓવરઓલ પરફોર્મન્સનો એવોર્ડ, આ બધું જ આ જિલ્લાના ખેડૂતોની કમાલ છે અને Rajkot જિલ્લા સહકારી બેંકના સૌ ડિરેક્ટરો અને ચેરમેનના માથે એનો સંપૂર્ણ યશ જાય છે. ભાઈઓ બહેનો, ત્રેપન વર્ષ સુધી સતત ઓડિટનો અવર્ગ, એક ટકાથી ઓછું નેટ એનપીએ અને સેંકડો કરોડનો નફો જીરોથી પણ ઓછા વ્યાજથી ઋણ આપ્યા પછી એ જિલ્લા સહકારી બેંકના તંત્રને બનાવે છે. ભાઈઓ બહેનો, આજે હું અહીંયા આવ્યો છું ત્યારે આપ સૌને કહેવા માગું છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રિભુવનદાસ પટેલ સહકારી વિશ્વવિદ્યાલય સહકારિતા ક્ષેત્રની બધી વિધાઓની એક રાષ્ટ્રીય યુનિવર્સિટી આપણા ગુજરાતના આણંદમાં સ્થાપવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે. એક સાથે ત્રણ વર્ષમાં સાહીઠ ઇનિશિયેટિવ, એની અંદર અનેક પ્રકારની પેક્સને મજબૂત કરવાની યોજનાઓ, પેક્સના કોમ્પ્યુટરાઇઝેશન, ગોડાઉન, પેક્સ પાણીનું કામ કરે, પેક્સ દૂધ મંડળીનું એ કામ કરે, અનેક પ્રકારના નવા નવા ઇનિશિયેટિવ લેવાનું કામ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતના સહકાર વિભાગે કર્યું અને એનું પરિણામ આજે દેશભરનું સહકારી માળખું જે ચાર દશકથી સતત નીચે નીચે જતું હતું, ત્રણ વર્ષમાં પહેલા વર્ષે બરોબર કર્યું અને બાકીના બે વર્ષમાં બાર બાર ટકાનો વધારો કરી સરકારી માળખું મજબૂત થઈ રહ્યું છે. મિત્રો, મજબૂત થઈ રહ્યું છે. દેશના ખૂણે ખૂણે નવી સહકારી મંડળીઓ, નવા દૂધ સંઘો, ખેડૂતોના દૂધને પ્રોસેસ કરી નફો કરવાવાળી મંડળીઓ અને ખેડૂતોને નફો પાછા આપવાની એક સુંદર કોમ્પ્યુટરાઇઝ વ્યવસ્થા ગુજરાતની સાથે સાથે આખા ભારતમાં ઊભી કરી. ગુજરાતે સહકારી ક્ષેત્રમાં સહકાર તહેત દરેક સહકારી સંસ્થા પોતાનો વ્યવહાર જિલ્લા સહકારી બેંક સાથે કરે અને દરેક સહકારી સંસ્થા જિલ્લા બેંક અને રાજ્ય બેંક જોડેથી જ લોન લે એવી વ્યવસ્થા પણ ગુજરાતમાં જ એનો પ્રયોગ બનાસકાંઠા અને પંચમહાલમાં થયો અને હવે આખા ગુજરાતમાં એ પ્રયોગ આગળ વધી રહ્યો છે. મિત્રો, સહકારી ક્ષેત્રમાં અનેક પ્રકારની નવી શરૂઆતો કરી. ખેડૂતોને ઓર્ગેનિક પ્રોડક્ટનો નફો પૂરેપૂરો મળે એટલા માટે ભારત ઓર્ગેનિકની સ્થાપના કરી, એક સહકારી સંસ્થા બનાવી જે ખેડૂતો જોડેથી ઓર્ગેનિક સામાન લે, એને વેચે અને એનો બધો જ નફો પાછો ખેડૂતોને પાછો આપે. એક એક્સપોર્ટની નવી કોઓપરેટિવ બનાવી અને એક બીજની ખેતી, બિયાઓની ખેતી કરવાની પણ એક નવી કોઓપરેટિવ બનાવી અને એક ઇનિશિયેટિવ સાથે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ સહકારી ક્ષેત્ર દિન દુની રાત ચોગની પ્રગતિ કરી રહ્યું છે. મિત્રો, આજે હું સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને એક અપીલ કરવા આવ્યો છું. આપણે ખાતરનો ઉપયોગ ઘટાડીએ, ખાતરનો ઉપયોગ ઘટાડી ઓર્ગેનિક ખેતી, જૈવિક ખેતી અપનાવીએ અને આ જૈવિક ખેતીથી દેશના લોકોના જીવનનું સ્વાસ્થ્ય સુધારવાનું કામ આપણા ખેડૂતો કરે. અને મિત્રો, એની સાથે સાથે જે ખેડૂતો જૈવિક ખેતી કરે એને મોટો નફો મળે એવી વ્યવસ્થા પણ ભારત સરકાર કરી રહી છે. હું આજે સૌરાષ્ટ્રના સૌ ખેડૂતોને અપીલ કરવા આવ્યો છું, પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ ઘટાડીએ, જૈવિક ખેતી તરફ વળીએ અને સમગ્ર વિશ્વમાં ઓર્ગેનિક પ્રોડક્ટનું જે મોટું બજાર છે, ભારતે એનો મોટો હિસ્સો ભારતના ખેડૂતોના ભાગમાં લાવવાનું કામ કરવાનું છે. હમણાં હમણાં આજ પહેલું નોરતું છે. હું સૌ ગુજરાતની જનતાને મા શક્તિની આરાધનાના નવ દિવસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માગું છું. અને પહેલા નોરતે દિવાળીની શરૂઆતમાં જ નરેન્દ્રભાઈએ આપણને એક બહુ મોટી ભેટ આપી છે. ખેડૂતોના ઉપયોગમાં આવતી દરેક વસ્તુ પર દરેક વસ્તુ પર જીએસટી ઘટાડી ખેડૂતો માટે નરેન્દ્રભાઈએ મોટી દિવાળીની ભેટ આપી છે. બધી ખાવા પીવાની વસ્તુઓ, ઓટોમોબાઈલ ક્ષેત્ર અને રોજ ઉપયોગની દરેક વસ્તુઓમાં ટેક્સ અઢાર ટકાથી ઘટાડી અઠ્યાવીસ ટકાથી ઘટાડી ઝીરો ટકા અથવા પાંચ ટકા સુધી લાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે. આ જીએસટીનો મહાલાભ નવરાત્રીને દિવાળીના દિવસોમાં નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાત અને દેશની જનતાને આપ્યો છે. મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને અપીલ છે કે એકવાર તાલીઓના ગડગડાટ કરી આ જીએસટીના સુધારને આપણે આવકારી લઈએ. ભાઈઓ બહેનો, Rajkotનું સહકારી ક્ષેત્ર ખાલી ગુજરાત નહીં, દેશ માટે ઉદાહરણરૂપ સહકારી ક્ષેત્ર છે. મારી તમને સૌને વિનંતી છે કે આ સહકારી ક્ષેત્ર ઓર મજબૂત થાય. દરેક ગામમાં દૂધ મંડળી, દરેક ગામમાં સેવા સહકારી મંડળી અને દરેક સેવા સહકારી મંડળી ગોડાઉનવાળી બને એ દિશામાં આપણે સૌ આગળ વધીએ. ફરી એકવાર સાત સંસ્થાઓની એજીએમમાં સૌ ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. મારી સાથે પ્રચંડ અવાજથી બોલીશું, ભારત માતા કી વંદે વંદે. આપ સૌને નમસ્કાર, ધન્યવાદ.
આંગણે Rajkot જિલ્લા સહકારી બેંક અને જિલ્લાની સાતેય સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા અને સાથે સાથે ખેડૂત મહાસંમેલન, આ કાર્યક્રમની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અને જેમના હસ્તે આજે બેંકના આપણા જિલ્લાના સહકારી ક્ષેત્રના એવા બે મહાનુભાવો, આ બેંકના પૂર્વ ચેરમેન સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું જેમના વરદ હસ્તે આજે અનાવરણ થયું છે, એવા ગુજરાતના પનોતા પુત્ર, આપણું સૌનું ગૌરવ એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, એવા જ ઉપસ્થિત ભારત સરકારના કેબિનેટ મંત્રી અને અમારા પોરબંદરના સાંસદ આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત રાજ્ય સરકારના સૌ મંત્રીશ્રીઓ, સૌ સાંસદ સભ્યશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, મંચ ઉપર ઉપસ્થિત સહકારી ક્ષેત્રના સૌ આગેવાનો અને વિશાળ સંખ્યાની અંદર પધારેલા Rajkot અને મોરબી બંને જિલ્લાના સેવા સહકારી મંડળી, દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ, વ્યવસ્થાપક કમિટીના સદસ્યશ્રીઓ, બેંક સાથે જોડાયેલી સરાફી અને ઇતર જૂથ વિભાગની મંડળીના પ્રમુખશ્રીઓ અને હજારોની સંખ્યાની અંદર ઉપસ્થિત આ સંમેલનને સફળ બનાવવા માટે પધારેલા આ જિલ્લાના ખેડૂત ભાઈઓ અને બહેનો, આપ સૌનું Rajkot જિલ્લા સહકારી બેંક અને સહકારી પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સાથે સાથે આપણા સૌ માટે ગૌરવની વાત છે કે આ દેશના ગૃહ અને સહકારિતા મંત્રી કે જેમના નેતૃત્વની અંદર આપણો દેશ આજે આગળ વધી રહ્યો છે. અને હું જ્યારે સાહેબને આમંત્રણ આપવા માટે ગયો હતો કે સાહેબ, સહકારી સંસ્થાઓની અમારી વાર્ષિક સાધારણ સભા અને ખેડૂત સંમેલનનું આયોજન કરવું છે, આજે સાહેબનો આભાર વ્યક્ત કરું છું કે મને એક જ ઝાટકે કીધું કે આ કાર્યક્રમની અંદર હું ઉપસ્થિત રહીશ. અને અમિતભાઈ શાહ સાહેબ જ્યારે આપણે આંગણે પધાર્યા છે ત્યારે સાહેબ, આ જિલ્લાના લાખો ખેડૂત સભાસદો વતી તમારું Rajkotની આ ભૂમિ ઉપર હૃદયપૂર્વક સાહેબ તમારું સ્વાગત કરું છું. સાથે સાથે Rajkot જિલ્લાનું સહકારી ક્ષેત્ર વર્ષોથી આ સહકારી ક્ષેત્રો, સહકારી ક્ષેત્રની સાધારણ સભાઓ અને જે પ્રમાણે Rajkot જિલ્લા સહકારી બેંક આપણા વિસ્તારની અંદર મિત્રો કામ કરી રહી છે. આજે સામાન્ય આ સભાની અંદર આ જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રના એવા બે મહાનુભાવો કે જેમને શૂન્યમાંથી આ સહકારી માળખાનું સર્જન કર્યું છે ને જેમની પ્રતિમાનું આજે જિલ્લા બેંક હેડ ઓફિસ ખાતે માન્ય અમિતભાઈના હસ્તે અનાવરણ થયું છે, એવા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ આ સહકારી સંમેલનની અંદર યાદ કરું છું. કારણ કે જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રનું માળખું, બેંક હોય, આપણી મંડળીઓ કે મંડળીઓ સાથે જોડાયેલા ખેડૂત સભાસદો, આ માળખું આજે દેશની અંદર ટોચના સ્થાન ધરાવતું માળખું બન્યું હોય તો આ બે મહાપુરુષોને આપણે એના આભારી છીએ. મિત્રો, જે રીતે માન્ય અમિતભાઈ શાહ સાહેબ આ દેશના સહકારિતા મંત્રી બન્યા, સહકારિતા મંત્રી બનતાની સાથે એમનું માર્ગદર્શન, એમની પ્રેરણા જે પ્રમાણે આપણને સમગ્ર આખા રાજ્યની અંદર મળી રહી છે. આજે સાહેબની જ્યારે વિશેષ ઉપસ્થિતિ છે ત્યારે Rajkot જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકે અમારી હજારો મંડળીઓ વતી સાહેબ તમને ખાતરી આપું છું કે જે રીતે સહકારથી સમૃદ્ધિ જે તમે પ્રોજેક્ટ લઈને સાહેબ ચાલ્યા છો, જે પ્રમાણે સમગ્ર દેશની અંદર ખેડૂતો માટે કામ થઈ રહ્યું છે, એમાં સહકારથી સમૃદ્ધિમાં Rajkot જિલ્લા સહકારી બેંક અને અમારો સહકારી પરિવાર ક્યાંય પાછો નહીં પડે એની અમારા હજારો ખેડૂતો વતી સાહેબ તમને ખાતરી આપું છું. વિશેષ ખાલી બે મિનિટમાં મારી વાત પૂરી કરીશ. Rajkot જિલ્લા સહકારી બેંક જ્યારે વિઠ્ઠલભાઈ આ બેંકના ચેરમેન હતા બે હજાર સત્તર સુધી, અને ત્યારે એક જિલ્લાની આ બેંકને એક વટવૃક્ષ બનાવી હતી. એમના અવસાનને આજે આઠ વર્ષથી આ બેંકના ચેરમેન તરીકેની હું જવાબદારી સંભાળું છું. એક સમય હતો ગ્રામ્ય વિસ્તારનો ખેડૂત ખાતેદાર, પાંચ વીઘાના સાત વીઘાના ખેડૂત ખાતેદારને Rajkot જિલ્લા સહકારી બેંક ઉપર ભરોસો છે કે આ બેંક દિવસે દિવસે આગળ વધે માટે પ્રયત્નો થઈ રહ્યા છે. છેલ્લા આઠ વર્ષના ટૂંકમાં તમને આંકડા આપવા માટે જઈ રહ્યો છું. બેંકની થાપણો બે હજાર સત્તરમાં ત્રણ હજાર નવસો પાંચ કરોડ હતી, જે બે હજાર પચીસમાં નવ હજાર સાતસો સિત્તેર એટલે પાંચ હજાર આઠસો ને પાસઠ કરોડનો આપણે બેંકની થાપણોમાં વધારો કર્યો છે. બેંકનું ધિરાણ બે હજાર સત્તરમાં ત્રણ હજાર પંચોતેર કરોડ હતું, જે આ વર્ષે છ હજાર આઠસો પિચોતેર કરોડ એટલે આઠ વર્ષમાં ત્રણ હજાર ને આઠસો કરોડ રૂપિયાનો ધિરાણની અંદર આપણે વધારો કર્યો છે. બેંકનું રોકાણ પંદરસો ને અડસઠ કરોડ રૂપિયા હતું, આઠ વર્ષ દરમિયાન બે હજાર નવસો ત્રીસ કરોડના વધારા સાથે ચાર હજાર ચારસો ને અઠ્ઠાણું કરોડ પહોંચ્યું છે. બેંકનો નફો બે હજાર સત્તર અઢારમાં એંસી કરોડ રૂપિયા હતો, ચાલુ વર્ષે બેંકનો નફો એકસો ને નેવ્યાસી કરોડના વધારા સાથે બસો ને ઓગણસિત્તેર રૂપિયા બેંકે આપણે નફો કર્યો છે. આજે આ ખેડૂત સંમેલનની અંદર એટલા બધા મુખ્ય આગેવાનો, જિલ્લાની અંદરથી હજારોની સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિત છે, ત્યારે Rajkot જિલ્લા સહકારી બેંક હંમેશા કહેતો હોઉં છું કે આ ખેડૂતોની સંસ્થા છે. આજે બેંક એક પ્રગતિના અનેક શિખરો સર કરી છે, ત્યારે Rajkot જિલ્લાની મંડળી અને ખેડૂતો માટે આજે બેંક તરફથી હું જાહેરાત કરવા માટે જઈ રહ્યો છું. આપણી બેંકની અંદર અત્યાર સુધીમાં દસ લાખ રૂપિયાની અકસ્માત વીમા પોલિસી હતી. હમણાં જેમ અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આપણે પાંચ પ્રતિક રૂપે આપણે દસ દસ લાખના ચેક અર્પણ કરાવ્યા કે કોઈ સભાસદનું અકસ્માતે અવસાન થાય તો તમારા વતી બેંક પ્રીમિયમ ભરે છે અને દસ લાખ રૂપિયાનો ચેક એ સભાસદને મળે છે. એ પોલિસીની અંદર પાંચ લાખ રૂપિયાનો વધારો કરી અને પંદર લાખ રૂપિયાની કરવાની આ છે જાહેરાત કરું છું.
બીજું, સને બે હજાર પચીસ છવ્વીસનું કેસીસી ધિરાણ ચાલુ વર્ષે બેંકે ચાર હજાર ને એકસો કરોડ રૂપિયાનું ટૂંકી મુદતનું કપાસ અને મગફળીનું ધિરાણ કર્યું છે. એ જે મંડળીમાં ધિરાણ થયું છે તેને દોઢ ટકો વ્યાજ માર્જિન રિબેટ આપવાની હું આજે સાધારણ સભાની અંદર જાહેરાત કરું છું. એટલે ચાર હજાર એકસો કરોડ ઉપર દોઢ ટકો એટલે બાસઠ કરોડ રૂપિયા મંડળીઓને મજબૂત બનાવવા માટે મળશે. ને મને એક સમય યાદ છે, વિઠ્ઠલભાઈ કહેતા કે આ બેંક એવી બેંક બનાવી છે કે લાખ રૂપિયા તમે ધિરાણ લઈ જાઓ અને નવ્વાણું હજાર પરત કરી જાઓ. આજે દોઢ ટકો વ્યાજ માર્જિનથી બેંકે લાખ રૂપિયાની સામે અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા પરત આવે છે. પરિસ્થિતિ અંદર Rajkot જિલ્લા સહકારી બેંક આપણી પહોંચી છે. સાથે આપણી કોઈ પણ સભાસદનું બીમારી ક્યાંય હોય, હોસ્પિટલમાં જવું પડે તો આપણી વિઠ્ઠલભાઈ રાદડીયા મેડિકલ સહાય યોજના ચાલતી હતી. આપણે ખાતેદારને પંદર હજાર રૂપિયા આપતા હતા. એ પંદર હજારમાં દસ હજારનો વધારો કરી અને પચીસ હજાર રૂપિયા કરવાની જાહેરાત કરું છું. ખેડૂત સભાસદોને ખેતીમાં આધુનિક ટેકનોલોજી અપનાવવા માટે રૂપિયા ચાર લાખની મર્યાદામાં નવી કૃષિ વિકાસ લોન યોજના આજથી અમલમાં મૂકવાની જાહેરાત કરું છું. મધ્ય મુદત ખેતી વિષયક કૃષિ તત્કાલ લોન મર્યાદા પાંચ લાખ રૂપિયાની હતી, એમાં બે લાખનો વધારો કરી અને સાત લાખ રૂપિયાની કરવાની જાહેરાત કરું છું. આપણા ખેડૂત સભાસદ કોઈ દીકરાને બહાર એજ્યુકેશન માટે જવું હોય અને ગ્રામ્ય વિસ્તારમાં મુશ્કેલી થતી હોય, આપણી એજ્યુકેશન લોન એ પાંત્રીસ લાખ રૂપિયા હતી, હવેથી આ સાધારણ સભામાં પંદર લાખનો વધારો કરી અને પચાસ લાખ રૂપિયા કરવાની જાહેરાત કરું છું. અને સાથે ભારત સરકારના સહકાર તે સમૃદ્ધિ યોજના અન્વયે મંડળીઓને કોમ્પ્યુટરાઇઝ કરવા માટેના જે કાર્યક્રમ ચાલે છે એમાં મંડળીઓના મંત્રીઓને પ્રોત્સાહિત મળે માટે દરેક મંડળીના મંત્રીઓને આ કામગીરી માટે સાત હજાર પાંચસો રૂપિયાની આપવાની આ વર્ષે જાહેરાત કરું છું. મિત્રો, Rajkot જિલ્લા સહકારી બેંક એ ખેડૂતોની બેંક છે. દિવસે દિવસે આ બેંક નફો કરતી બેંક બની છે. ગયા વર્ષે આપણે એક હજાર કરોડ રૂપિયા એ આપણે કેસીસી ધિરાણ સિવાયના લોકો ખેડૂતોને મુશ્કેલી હતી આપણે ઝીરો ટકા વ્યાજે આપ્યા હતા. મને અમારા બેંકના અધિકારી કીધું કે એક હજાર કરોડ રૂપિયા સાહેબ આપણે આપશું, દસ ટકાના માર્જિનથી હોય સો કરોડ રૂપિયા બેંકને નુકસાની આવશે. મેં કીધું ગયા વર્ષે બેંકનો નફો બસો ચાલીસ કરોડ હતો, કદાચ સો કરોડ ઓછો થશે તો એકસો ને ચાલીસ થશે, પણ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને આપણે આપવું જોઈએ. પણ કહેતા મને ગૌરવ થાય છે કે એક હજાર કરોડ વધારાના ઝીરો ટકાએ આપવા છતાં ગયા વર્ષનો બેંકનો નફો બસો ચાલીસ કરોડ હતો, ચાલુ વર્ષે બસો ને ઓગણસિત્તેર કર્યો. એ સહકારી ક્ષેત્રની તાકાત છે. વિશેષ સમય નહીં લેતા ફરીથી હજારો ખેડૂત સભાસદો કે જે તમે આ સહકારી માળખા ઉપર, બેંક ઉપર ભરોસો રાખ્યો છે. અમે પ્રયત્નો કર્યા છે કે ભારત દેશની અંદર આ બેંક ટોચનું સ્થાન ધરાવતી બેંક બને અને જ્યાં ખેડૂતોને મુશ્કેલી હશે ત્યાં અમે બેંકમાંથી અનેક સમયે નિર્ણય કરશું. એટલી વિનંતી સાથે ફરીથી આપણા આમંત્રણને માન આપી અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આજે અમારું સાહેબ જે ગૌરવ વધાર્યું છે, તમે અમારા આંગણે આ સહકારી સંમેલનમાં પધાર્યા છો. ફરીથી Rajkot જિલ્લાના લાખો ખેડૂત સભાસદો વતી સાહેબ આપનું હૃદયપૂર્વક આભાર માની અને મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.